નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. IMFએ ભારતની GDPને લઈને વ્યક્ત કર્યું કેવું અનુમાન? pension ધારકોએ કેમ આપી ભૂખ હડતાલ પર જવાની ધમકી? બજેટ પહેલા સરકારે લીધો મોટો નિર્ણય. આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. વચગાળાના બજેટ પહેલા ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતના જીડીપી વૃદ્ધિ અનુમાનને પોઈન્ટ વીસ ટકા વધારીને છ પોઈન્ટ પાંચ ટકા કર્યું છે. તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જીડીપીનો અંદાજ છ પોઈન્ટ સાત ટકા વ્યક્ત કર્યો છે. જોકે બે હજાર ચોવીસ પચીસ માટે આઈએમએફનો આ અંદાજ ભારતના નાણાં મંત્રાલયના અંદાજ કરતાં અડધો ટકા ઓછો છે. એક દિવસ પહેલા મંત્રાલયે the Indian economy a review નામનો રિપોર્ટ બહાર પાડ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે ભારતની જીડીપી આવતા વર્ષે સાત ટકા રહી શકે છે. કર્મચારી pension યોજના ઓગણીસો પંચાણું હેઠળ pension મેળવતા નિવૃત્ત કર્મચારીઓએ લઘુત્તમ માસિક pension વધારીને સાડા સાત હજાર રૂપિયા કરવાની માંગણી કરી છે. જો આમ કરવામાં નહીં આવે તો તેઓએ એકત્રીસ જાન્યુઆરીએ ભૂખ હડતાલ પર જવાની ચેતવણી આપી છે. પેન્શનર્સનું કહેવું છે કે દેશભરમાંથી પચાસ હજાર પેન્શનર્સ આ આંદોલનમાં જોડાશે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનની E P S ninety five scheme હેઠળ પેન્શનર્સને હાલમાં એક હજાર રૂપિયાનું ન્યૂનતમ માસિક pension મળે છે. આ pension સપ્ટેમ્બર બે હજાર ચૌદમાં લાગુ થયેલા નિયમો અનુસાર આપવામાં આવી રહ્યું છે. ઈપીએફઓના આંકડા અનુસાર દેશભરમાં લગભગ ઇઠ્યોતેર લાખ પેન્શનર્સ છે. આવતીકાલે પહેલી ફેબ્રુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કરશે. જોકે સરકારે આજે જ મોબાઈલ ફોન ઉદ્યોગને ભેટ આપી છે. આ અંતર્ગત સરકારે મોબાઈલ પાર્ટ્સની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. મોબાઈલ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી પંદર ટકાથી ઘટાડીને દસ ટકા કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ મહત્વના સમાચાર છે, કારણ કે આયાત ડ્યુટીના ઘટાડા પછી દેશમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન સસ્તું થઈ જશે અને લોકો સસ્તા ફોન મેળવી શકશે. કેન્દ્ર સરકારના નાણાં મંત્રાલયે આ અંગે એક નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. નોટિફિકેશનમાં માહિતી આપવામાં આવી છે કે કસ્ટમ એક્ટ ઓગણીસો બાસઠની કલમ પચીસ હેઠળ સરકારે જનહિતને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો છે. અયોધ્યા જનારાઓ માટે એક સારા સમાચાર છે. હવે અયોધ્યા માટે આઠ નવી ફ્લાઇટ્સ શરૂ થવા જઈ રહી છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે અયોધ્યા માટે આ નવી ફ્લાઇટ્સ વિશે માહિતી આપતા કહ્યું કે અયોધ્યા માટે આ આઠ નવી ફ્લાઇટ્સ પહેલી ફેબ્રુઆરીએ શરૂ કરવામાં આવશે. આ ફ્લાઇટ્સ અયોધ્યા અને દિલ્હી, ચેન્નઈ, અમદાવાદ, જયપુર, પટના, દરભંગા, મુંબઈ અને બેંગાલુરુ માટે હશે. તેનાથી અયોધ્યાની એર કનેક્ટિવિટી સુધરશે અને તીર્થયાત્રીઓની અવરજવર સરળ બનશે. આ ફ્લાઇટ્સની શરૂઆત કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા કરશે.
રિલાયન્સ જીઓએ કેન્દ્ર સરકાર પાસે ટુ જી અને થ્રી જી નેટવર્ક બંધ કરવાની માંગ કરી છે. જીઓના તમામ ગ્રાહકો ફોરજી અને ફાઇવજી સેવાઓનો ઉપયોગ કરે છે, પરંતુ ટુ જી અને થ્રીજી નંબરને કનેક્ટિવિટી આપવા માટે જીઓએ અલગથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવું પડે છે. આ કારણે કંપનીનો ખર્ચ વધી રહ્યો છે. આ ખર્ચ ઘટાડવા માટે જીઓએ ટુ જી અને થ્રીજી સેવાઓ બંધ કરવાની માંગ કરી છે. જીઓ માને છે કે આ પહેલ નેટવર્ક સંબંધિત બિનજરૂરી ખર્ચ ઘટાડશે અને ફાઇવજી ઇકોસિસ્ટમને પણ પ્રોત્સાહન આપશે. વોડાફોન આઈડિયાએ પણ રિલાયન્સ જીઓની આ માંગને ટેકો આપ્યો છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.